બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા એરોમા સર્કલ નજીક ખુલ્લે આમ મારામારીની ઘટના બનવા પામી હતી, જેમાં એક રિક્ષા ચાલક અને અન્ય વ્યક્તિ વચ્ચે મારામારી થતા રોડ ઉપર અફરાતફરી સર્જાઈ હતી. તો એરોમા સર્કલ પાસે જ પોલીસ પોઈન્ટ હોવાથી તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી બંને લોકોની અટક કરી પશ્ચિમ પોલીસ મથકે લઈ જવાયા હતા. તો મારામારીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. તો જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં મારામારીની ઘટના બનવા પામી હતી, જેમાં રિક્ષા ચાલક અને અન્ય એક વ્યક્તિ વચ્ચે એરોમા સર્કલ પર મારામારી થતા રોડ ઉપરથી પસાર થયેલા લોકોમાં ભય જોવા મળી આવ્યો હતો. તો એરોમા ટ્રાફિક પોલીસની ચોકી આગળ જ અજાણ્યા ઇસમે તોડફોડ કરતા અફરાતફરી મચી જવા પામી હતી. તો પાલનપુર પશ્ચિમે પોલીસે તોડફોડ કરનાર શખ્સને ઝડપી પાડી પોલીસ મથકે લઈ ગઈ હતી. તો આ મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.